કોઈ પણ જાતનું નિંદામણ એ ખેડૂતોને મોટામાં મોટો પ્રશ્ન હોય છે કે ભાઈ છાણિયું ખાતર નાખી છે તો કૃમિ આવે છે, ફૂગ આવે છે અને નિંદામણ વધારે થાય છે. તમે જોઈ રહ્યા છો રોક ફોસ્ફેટ એટલે કે ડીએપીનું રૂ મટીરિયલ, ઓર્ગેનિક ડીએપી તો ફક્ત ને ફક્ત આ રોક ફોસ્ફેટ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કૃષિ જીવંત વર્મી કમ્પોસ્ટ તાલીમ કેન્દ્ર પર. તો અહીં કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે તેમજ કેવી રીતે જુદા જુદા કમ્પોસ્ટ તૈયાર કરવામાં આવે છે તેની માહિતી મેળવીએ.
જય ગૌ માતા. મારું નામ વિઠ્ઠલભાઈ હિરજીભાઈ વસોયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. કૃષિ જીવંત વર્મી કમ્પોસ્ટ તાલીમ સેન્ટર ઘોઘાવદર, કે જે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત કે આત્મા પ્રોજેક્ટના સહયોગથી કે છેલ્લા પાંચ વર્ષથી અમે આ તાલીમ સેન્ટર અહીંયા ઘોઘાવદર ગામની અંદર રાખેલું છે. એમાં ઘણા ખેડૂતો પોતાના ટેરસ ગાર્ડન ઉપર અથવા તો પોતાના ખેતીવાડી ઉપર કે જે વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવું હોય એ માટેની સંપૂર્ણ માહિતી અને ટ્રેનિંગ અમે અમારા આ ટ્રેનિંગ સેન્ટર ઉપરથી વિના મૂલ્યે ખેડૂતોને આપીએ છીએ. અને આજુબાજુના કોઈ ગૌશાળા હોય તો કોઈ ગૌશાળાને આત્મનિર્ભર કરવા માટે કે ભાઈ ગાયો હોય તો ગાયો આઠ મહિના દૂધ આપતી હોય છે અને પછી દૂધ ના આપે તો તે ગાયનું ભરણ પોષણ સ્વયં ગાય કરી શકે એ માટેના પ્રોજેક્ટો ગૌશાળાની અંદર પ્રોજેક્ટો વર્મી કમ્પોસ્ટ તૈયાર કરી અને અમે તૈયાર કરીએ છીએ કે ખેડૂતોને અહીંયા ટ્રેનિંગ આપીએ છીએ. આ અમારું ટ્રેનિંગ સેન્ટર ઘોઘાવદર ગામની અંદર ખાંડાધરના રસ્તા ઉપર આવેલું છે. એમાં વર્મી કમ્પોસ્ટ કેમ બનાવવું, પછી જો કોઈ ખેડૂતોને વર્મી કમ્પોસ્ટ ના બનાવવું હોય તો ભાઈ આ મિક્સ ખોળ કે મિક્સ એરંડી લીંબોળી ક્રશ એને કહેવામાં આવે, તો એની અંદર આ તમે જોઈ રહ્યા છો પોટરી, પોટરીનો ઉપયોગ કરવાનો હોય છે. પછી આ એરંડી ક્રશ, એરંડી ક્રશનો ઉપયોગ કરતા હોય છે. આ કાજુ ક્રશ છે, એનો પણ ઉપયોગ કરતા હોય છે. આ રાયડા ક્રશ છે, તે કે રાયડો છે ફ્લોરિંગ માટે સારામાં સારો ખોળ કહેવાય. પછી કોઈને કોકો પીટ કે એની અંદર પાંચ ટકા કોકો પીટ નાખવાનું હોય છે, એથી ભેજ શક્તિ જમીનની અંદર ભેજ શક્તિ રહે. પછી આ લીંબોળી ક્રશ, આ લીંબોળીનું ક્રશ છે. પછી આ તમે જોઈ રહ્યા છો રોક ફોસ્ફેટ એટલે કે ડીએપીનું રૂ મટીરિયલ, ઓર્ગેનિક ડીએપી તો ફક્ત ને ફક્ત આ રોક ફોસ્ફેટ, એનો પણ ખેતીની અંદર ઉપયોગ કરી શકાય છે. પછી તમે જોઈ રહ્યા છો વર્મી કમ્પોસ્ટ કે સારી ગુણવત્તાનું કે વધુમાં વધુ આમાં કાર્બન કેમ આવે એ દિશા ઉપર અમે કામ કરી અને વર્મી કમ્પોસ્ટ અમે તૈયાર કરીએ છીએ. પછી કોઈ પાસે પશુધન હોય અને એને ઘનજીવામૃત બનાવવું હોય તો એ માટેની પણ અમે ટ્રેનિંગ આપીએ છીએ. પ્રાકૃતિક ખેતીમાં, ઓર્ગેનિક ખેતીમાં હુંમિક પણ ઉપયોગ કરી શકાય છે. અને બધું થઈ આ ખાતર, આ બધાય જે મિક્સ ખોળ છે એ ભેગું થઈ અને આ મિક્સ ખોળ છે, આ તૈયાર રો મટીરિયલ છે કે જે ખેતીની અંદર એક વીઘાની અંદર પચાસ કિલો નાખી અને ખેડૂતો સારું એવું પરિણામ મેળવી શકે છે. અને જે કોઈ ખેડૂત ભાઈઓને આ ખાતર જાતે બનાવવો હોય તો એ માટેની પણ અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે. અથવા તો કોઈ ખેડૂતો કહે કે ભાઈ અમારે જાતે બનાવવું નથી અને તૈયાર અહીંથી લેવું છે, તો પણ નજીવા દરે કે નવસો રૂપિયા બેગના, પચાસ કિલોની બેગના નવસો રૂપિયાને એક વીઘાની અંદર એનો ઉપયોગ કરવાનો હોય છે. તો ખેડૂતોને અહીંથી સીધું અમે આત્મા પ્રોજેક્ટનું સીધું વેચાણ અહીંથી અમારે ચાલુ છે. Vermicompost માટેની પણ અમે ટ્રેનિંગ આપીએ છીએ. પણ છતાં કોઈ ખેડૂતો ટ્રેનિંગ લઈ અને પછી ન બનાવે અને અહીંથી તૈયાર Vermicompost નાખવું હોય તો પણ એને અમે Vermicompost અહીંથી ઉપલબ્ધ કરાવીએ છીએ. અને Vermicompost એ કોઈ પણ પાકની કે કોઈ પણ છોડની સંપૂર્ણ થાળી કહેવાય કે જે સાણિયા ખાતરની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ ત્રણ માત્રા હોય છે. તો વર્મી કમ્પોસ્ટની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે સાણિયા ખાતર કરતાં દસ ગણો હોય છે અને વધારાના માઇક્રોન્યુટ્રિયન્ટ જેવા કે મેગ્નેશિયમ, ઝીંક, લોહ, બોરોન, ફેરસ, મેંગેનીઝ અને લાભદાયી ફૂગ અને જમીનને એકદમ પોચી અને ભરભરી રાખે છે. તેથી ખેતીની અંદર બહુ સારામાં સારા વર્મી કમ્પોસ્ટના પરિણામ મળેલ છે. અમારે ગ્રીન હાઉસની અંદર, નેટ હાઉસની અંદર, નર્સરીની અંદર અત્યારે પ્રાકૃતિક ખેતીની અંદર જો કોઈ પણ હોય તો આ વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ વધારે કરતા હોય છે. અને Vermicompost બનાવવું એ એક કોઈ રોકેટ સાયન્સ નથી, હાવ સહેલું છે કે ભાઈ ગાયનું ગોબર હોય એના પારા કરી વારવા, એની ઉપર ગોબર નાખી દેવું, એની ઉપર કોથળા ઢાંકી દેવા અને એને કાયમી એકવાર એને પલાળવામાં આવે એટલે પિસ્તાલીસ દિવસે Vermicompost ચાની ભૂકી જેવું થઈ જાય, એટલે માની લેવું કે આ Vermicompost તૈયાર છે.
વિઠ્ઠલભાઈ, કોઈ ખેડૂત મિત્રોને Vermicompost બનાવવું હોય પોતાના ફાર્મ પર તો એમાં શું શું કરવું પડે?
હમ કોઈ પણ ખેડૂત ભાઈઓને જો Vermicompost બનાવવું હોય કે સરળમાં સરળ જો ખાતર બનાવવું હોય તો Vermicompost સરળતાથી બની શકે છે. કે ખેડૂત ભાઈઓને કોઈ ઝાડનો સાયણો હોય તો સાયણા નીચે આવા ફોલ્ડિંગ દિવાલના કે ભાઈ બે ફૂટની હાઇટ ઉપર પાટિયા લગાવી અને નીચે થોડું પાકું કરી અને એની અંદર નવ ઇંચ જેટલું ગોબર ભરી અને એની ઉપર અળસિયાનું જે મધર કલ્ચર આવે એ અમારે અહીંથી પણ એનું વેચાણ છે કે જે મધર કલ્ચર ખેડૂતો અહીંથી લઈ જાય અને એના જે ફાર્મ ઉપર જે નવ ઇંચ નવ ઇંચ જેટલું આ ગાયનું ગોબર નાખી અને એના ઉપર અળસિયા છોડવાના હોય છે અને એની ઉપર કંતાન એટલે કે કોથળા ઢાંકી દેવાના હોય છે.
બરોબર.
અને આને દિવસમાં એકવાર કે જે પાણી, તો અમે લોકો ડ્રીપથી પાણી આપીએ છીએ, પણ નળી નળી વડે પણ પાણી છાંટી શકાય છે. પણ પિસ્તાલીસથી પચાસ દિવસ થાય એટલે ઉપરના ભાગમાં તમે જોઈ રહ્યા છો ચાની ભૂકી જેવું થઈ જાય. આ ચાની ભૂકી જેવું થઈ ગયું. હવે ચાની ભૂકી જેવું થઈ ગયું છે એટલે આ એમ માની લેવાનું કે Vermicompost તૈયાર છે. અને કોઈ પણ જાતનું નિંદામણ, એ ખેડૂતોને મોટામાં મોટો પ્રશ્ન હોય છે કે ભાઈ છાણિયું ખાતર નાખી છે તો કૃમિ આવે છે, ફૂગ આવે છે અને નિંદામણ વધારે થાય છે. તો Vermicompost નાખવાથી એક નિંદામણનો નાશ થાય છે કે જે નિંદામણ જે ખડના બિયા હોય છે તો એ અળસિયા ખાય, એના શરીર શરીરમાંથી પસાર થાય અને Vermicompost તૈયાર થાય ત્યારે સંપૂર્ણ એ નાશ પામેલા હોય છે. એટલે એક તો આ જે ખડનો પ્રશ્ન છે કે પ્રાકૃતિક ખેતી કરવામાં વધુમાં વધુ જો અડચણરૂપ આવતી હોય તો ખડ થવું, તો એના માટે આ એક રાસાયણિક દવા એટલી જમીનની અંદર કે જમીનની અંદર જે સજીવ બેક્ટેરિયા છે એની ઉપર એટલી માઠી અસર પડે છે કે આ વધારે વધુ નિંદામણનાશક દવા એ જમીનને માફક નથી આવતી.
હમ.
કે જમીનની અંદર કે એક મુઠ્ઠી જે માટી હોય એની અંદર ઓછામાં ઓછા એક કરોડ જેટલા બેક્ટેરિયા હોય, એની જગ્યાએ અત્યારે ફક્ત ને ફક્ત વીસ હજાર જેટલા જ બેક્ટેરિયા વધ્યા છે કે જે જર્મિનેશન આપવાવાળા. કે જો પ્રાકૃતિક કૃષિ કે આવનારા બે હજાર એચઓડબલ્યુનું કેવું છે કે જો બે હજાર ત્રીસ સુધીમાં જો ખેડૂતોએ રાસાયણિક ખાતર જો બંધ નહીં કર્યું તો જમીનની એવી માઠી દશા થવાની છે કે જર્મિનેશન જ વયું જવાનું છે. કે એક સૃષ્ટિ ઉપરથી જો જર્મિનેશન વયું ગયું કે બીજ આપણે નાખવું અને એનું અંકુર થવું, અંકુરણ થવું એ વયું ગયું અને એક મધમાખી જો લુપ્ત થઈ ગઈ તો ખેતીની બહુ ભયંકર દશા થવાની છે. આવું એચઓડબલ્યુ અત્યારે કહે છે કે બે હજાર ત્રીસ સુધીમાં જો રાસાયણિક ખાતર બંધ નહીં થાય તો આ સ્થિતિ સર્જાશે ખરી.